om namah shivaya અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, આજનું ટાઇટલ, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે સોનાની માળા ઉપર તો હજાર વખત નજર પડશે, પણ જો રુદ્રાક્ષની માળા ઉપર નજર પડી જાય તો આપણું જીવન સોના કરતાં પણ રૂડું થઈ જાય. શિવ ભક્તો, જ્યારે તમે અત્યારે સુંદર એવા પ્રસંગોના દિવસો ચાલી રહ્યા છે, દિવાળી પછી તમે જુઓ દરેક કુટુંબ પરિવારમાં અને સમાજમાં વધારે લગ્નના માહોલ હોય છે અને તે માહોલમાં લોકોની એંશી ટકા લોકોની નજર સોનાના હાર ઉપર, સોનાની માળા ઉપર હોય છે કે ઓલા લોકોએ કેટલું સુંદર સોનું પહેર્યું છે, ઓલી ફલાણી સ્ત્રીએ કેવું સુંદર સોનું પહેર્યું છે, ઓલાએ કેવી સુંદર માળા પહેરી છે સોનાની. પણ જો આપણે રુદ્રાક્ષની માળા ઉપર જો આપણી નિત્ય નજર ટકી જાય છે અને આપણે જો rudraksh ધારણ કરી લઈએ છીએ અને નિત્ય ભગવાન શિવજીનું આરાધન કરીએ છીએ, કહેવાનો તાત્પર્ય એ છે કે જો રુદ્રાક્ષની માળા ઉપર આપણી શ્રેષ્ઠ નજર પડી ગઈ, આપણી નજર સારી રીતે પડી ગઈ અને આપણે રુદ્રાક્ષને સાચું ઘરેણું જો માની લીધું અને નિત્ય આપણે ભગવાન શિવજીની આરાધના કરીએ, ઓમ નમઃ શિવાયની માળા કરીએ, તો આપણું જીવન સોના કરતાં પણ રૂડું થઈ જાય છે. કારણ કે ભગવાન શિવજીના આશીર્વાદ આપણી ઉપર અને આપણા કુટુંબ પરિવાર ઉપર પડે છે, કારણ કે આપણે રુદ્રાક્ષને મહત્ત્વ આપ્યું છે. તો શિવભક્તો, ખાસ કરી બધા શિવભક્તોને મારે એટલું જ કહેવાનું કે આ સમય પ્રમાણે, આ આધુનિક યુગ પ્રમાણે આપણે સોનાની ખરીદી કરીએ, સોનાનો થોડોક મોહ પણ રાખીએ, પણ આપણે ખાસ કરી અને હૃદયમાં આપણે rudraksh એટલે કે ભગવાન શિવજીને રાખવાના છે. અને બને તો હું તો સર્વ શિવ ભક્તોને એટલું કહું કે જો આપણે શિવ ભક્તોની આપણે ઓળખાણ છે, આપણે હંમેશા ગમે ત્યાં જઈએ, ધામમાં જઈએ તો એક રુદ્રાક્ષની માળાની ખરીદી તો કરવી જ જોઈએ. હું તો દર વર્ષે ખાસ કરી અને ધનતેરસના દિવસે હું તો રુદ્રાક્ષની માળાની ખરીદી કરું છું, કારણ કે મારે મન સાચું સોનું રુદ્રાક્ષની માળા જ છે. એટલે તમે પણ જે ઘણા શિવ ભક્તો એવા હોય છે, હું શિવાલયે દર્શને જાઉં છું, ભગવાન ભોળાનાથના શિવાલયે, ત્યારે હું જોઉં છું કે ઘણા શિવ શિવ ભક્તોની ગળામાં રુદ્રાક્ષની માળા નથી હોતી કે નથી કાંડામાં કોઈ રુદ્રાક્ષની બેરખો પહેરેલો નથી હોતો. પણ તેવું ન હોવું જોઈએ, આપણા શિવ ભક્તોની ઓળખાણ છે. તો આપણે ખાસ કરીને તમામ શિવ ભક્તોને મારે એટલું કહેવાનું કે તમે કેટલો પૈસો મોજ શોખમાં વાપરી નાખો છો, તો થોડુંક આપણે ધર્મ ભક્તિ ક્ષેત્રે પણ સજ્જ થઈ જવું જોઈએ અને આપણા પરિવારમાં સર્વ લોકોએ રુદ્રાક્ષની માળા પહેરવી જોઈએ. તો આમ લાગે કે નહીં, આ શિવ ભક્તના એક ઘર છે, આખો પરિવાર શિવ ભક્તિમય જીવન જીવે છે, તેવું સર્વ લોકોને ખાલી આપણા હાવભાવ અને આપણા પહેરવેશ ઉપરથી ખબર પડી જવી જોઈએ. એટલે બધા શિવભક્તોને મારે એટલું જ કહેવાનું કે બધા ઘરમાં જેટલા સદસ્યો હોય એ બધાને રુદ્રાક્ષની માળા પહેરવી જોઈએ. બને તો સુંદર એવું બેરખું, જે આપણે કાંડું કહેવાય દેશી ભાષામાં, તો રુદ્રાક્ષનું કાંડું પણ પહેરવું જોઈએ, તો પણ રૂડું લાગે. નાના નાના બાળકોએ રુદ્રાક્ષની માળા પહેરી હોય, હાથમાં કાંડું રુદ્રાક્ષનું પહેર્યું હોય તો કેટલું સુંદર લાગે, કેટલું રૂડું લાગે. આપણો કોઈ બાળક હોય, નાનો બાળક હોય અને રુદ્રાક્ષની માળા પહેરીને નિત્ય સ્કૂલે જતો હોય તો કેટલું સુંદર લાગે કે ભાઈ આ જો શિવ ભક્તનો એક શિવ ભક્ત આવ્યો છે સ્કૂલે ભણવા, તો એનું સન્માન વધશે કે ઓટોમેટિક એનામાં એક તેજ દેખાશે. ભગવાન શિવજીના આશીર્વાદ પહેલાં તો તે બાળક ઉપર વસે જ છે કે સાઠ સાઠ સંખ્યા હોય, બાળકોની સાઠ સંખ્યા હોય, તેમાંથી આપણું બાળક જો rudraksh પહેરેલું હોય, કપાળે ચંદન કરેલું હોય તો તેનો અલગ પ્રભાવ પડે છે. એટલે બધા શિવભક્તોને મારે એટલું જ કહેવાનું કે તમે પણ જો તમારી પાસે રુદ્રાક્ષની માળા ન હોય તો તમે પણ રુદ્રાક્ષની માળા ખરીદજો અને નિત્ય પહેરેલી રાખજો અને તમારા બાળકોને પણ નિત્ય રુદ્રાક્ષની માળા પહેરાવજો. તો શિવભક્તો, આજનું ટાઇટલ મેં એટલે જ સરસ રાખ્યું હતું કે જેમ સોનાની માળા ઉપર તમારી નજર પડે છે તેવી રીતે જો રુદ્રાક્ષની માળા ઉપર આપણી નજર પડી જાય, તમારી કે મારી, તો આપણું જીવન સોના કરતાં પણ રૂડું થઈ જાય છે. તો આવો સુંદર એક વિડીયો મેં બનાવ્યો હતો જે રુદ્રાક્ષની માળાનો છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો ખાસ કરી અને વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં har har Mahadev અને om namah shivaya લખજો અને વિડીયો શેર બટન ઉપર ક્લિક કરી અને બીજા લોકોને, બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે, એક ભવ હોય કે હજાર ભવ હોય, ટૂંકા પડે, ટૂંકા પડે ને ટૂંકા પડે, કારણ કે ભગવાન શિવજીનો મહિમા અપરંપાર છે. તો બધા શિવભક્તોને har har Mahadev har અને om namah shivaya.